ભાવનગરના પશુપાલકો અને માલધારીઓ માટે ગૌપાલક યુવક સંગઠન સમિતિએ કલેક્ટરને રજૂઆત કરી છે. રજૂઆતમાં ગૌચર જમીન મુક્ત કરવાથી લઈને ઢોરવાડા, પશુ ચિકિત્સા સહિતની અનેક માંગણીઓ ઉઠાવવામાં આવી છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર જિલ્લામાં પશુપાલકોને અનેક સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ગૌપાલક યુવા સંગઠન સમિતિએ કલેક્ટરને રજૂઆત કરી છે કે ભાવનગર શહેર જિલ્લામાં આવેલા ગૌચરો પરથી દબાણો દૂર કરવામાં આવે, સાથે જ ટીપી સ્કીમ હેઠળ જે 40% જમીન કાપવામાં આવે છે તેમાં માલધારી સમાજના પશુપાલકોને પશુપાલન તથા રહેણાંક માટે પ્લોટ ફાળવવાની માંગણી કરવામાં આવી છે. રજૂઆતમાં આગળ જણાવાયું છે કે જિલ્લાના છેવાડાના ગામોમાં પડતર જમીનમાં પશુપાલકોને ટોકન દરે પ્લોટ ફાળવવા જોઈએ. સરકાર દ્વારા આપવામાં આવતી સહાય પણ યોગ્ય રીતે પશુપાલકો સુધી નથી પહોંચતી. એ સહાય હકીકતમાં પશુપાલકો સુધી પહોંચે તેવા પ્રયાસ કરવા માંગણી કરવામાં આવી છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા ઘાસ વિતરણની જેમ ભાવનગર શહેરમાં પણ ઘાસ વિતરણ થવું જોઈએ અને પશુપાલકોના પશુઓ માટે પશુ દવાખાનાની વ્યવસ્થા પણ ઊભી કરવી જોઈએ. તેમજ નવા પશુઓ ખરીદવા માટે આપવામાં આવતી સહાય સીધી પશુપાલકો સુધી પહોંચે તેવી રજૂઆતમાં સ્પષ્ટ માંગણી કરવામાં આવી છે.
ફુલસર ઠાકર મંદિરના મહંત શ્રી રાઘુ ભગત. અમે અહીંયા કલેક્ટરશ્રીને અને કમિશનરશ્રીને મૌન રેલીમાં આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે અમારો માલધારી સમાજ ગાયોને હારે હોવા છતાં કમિશનર સાહેબને અમે એવી રજૂઆત કરવી છે કે માલધારી સમાજ હારે હોય તો એની ગાય પકડી ન શકે. એવું કોઈ ક્યાંય એવું કોર્ટે એવો ઉલ્લેખ નથી કર્યો કે ભાઈ ગોવાળ હારે હોય તો એને પણ ડબ્બામાં પૂરી ગાયોને પૂરી દેવી અને પોલીસ ખાતામાં લઈ જઈ એની કાર્યવાહી કરવી, ખોટી રીતે હેરાનગતિ કરવી, તો એવો કોઈ સંવિધાનનો કોઈ કાયદો રજૂ થયો નથી. તો અમે પ્રાર્થના કરવી છે એ કલેક્ટરશ્રીને અને ઉપર જે અધિકારીઓ બધાને અમે એવી પ્રાર્થના કરીને વિનંતી કરવી છે કે અમારી રજૂઆત સાંભળે. જેમ રાજસ્થાનમાં જે સરકારે ગોવાળોને વાડા દીધા છે, રહેવા માટેની સુવિધા દીધી છે, શિક્ષણ માટેની નિશાળ બનાવી દીધી છે, તો એવું ગુજરાતમાં પણ બને. અમે સ્થાયી જ્યાં સરકારશ્રી રજૂઆત કરે કે તમે આ જગ્યાએ અમે તમને ફાળવી છે, તમે તમારો માલ લઈને વ્યા જાઓ, તો અમે સ્વેચ્છાએ અમે મારો માલ લઈને અને ના સ્થાયી થઈ જાવ. કોઈ અમે કંદડાગઢ સિટીમાં કરવા માંગતા નથી. અને અમને પણ ખબર છે કે ભાઈ રોડ માથે પશુ આવે તો આપણી આપણી જવાબદારી છે, એટલે કોઈ કાયદાકીય આપણી રીતે આપણે રહેવું જ જોઈએ. અમે કોઈ કાયદાનું ઉલ્લંઘન કરવા પણ નથી માંગતા. એટલે સરકારશ્રીને અમારી એક જ વિનંતી છે કે અમારી રજૂઆત સાંભળે. જય દ્વારકાધીશ.
ભરતભાઈ બુધેલિયા, ભાવનગર મહાનગરપાલિકામાં અત્યારે હાલ કોર્પોરેટર છું અને માલધારી સમાજમાંથી આવું છું. ખાસ કરીને ઘણા ટાઈમથી કોર્પોરેશન લેવલે અને જિલ્લા લેવલે અને આખા ગુજરાત લેવલે જે માલધારીઓ ઉપર ત્રાસ ગુજારાઈ રહ્યો છે, એના અનુસંધાને અમે મૌન રેલી લઈને કલેક્ટર્સ પાસે અને કોર્પોરેશનમાં પણ અમે અત્યારે રેલી લઈને જવાના છીએ. ખાસ અમારી વેદના તો એ છે કે માલધારી સમાજ જે ભાવનગર મહાનગરપાલિકામાં જે 5 ગામો જે કોર્પોરેશનમાં ભર્યા, ત્યારબાદ જે માલધારીઓ ત્યાંના ગામના માલધારીઓ અને સિટીમાં જે વર્ષોથી માલધારીઓ જે વસાહત કરતા હતા એ અત્યારે જીવી શકે એમ નથી. એમના ઢોર ડબ્બામાં પૂરી અને ખૂબ જ મોટો દંડ વસૂલવામાં આવે છે, જે ગરીબ માલધારી ભરી પણ શકે એમ નથી. તો અમારી માંગણી એટલી છે કે ગામમાં જે 5 ગામ ઇન્ક્લુડ થયા ત્યાંની જમીનમાં પણ માલધારીઓની વસાહત એક ઊભી કરવી જોઈએ સરકારે, એની રહેવાની વ્યવસ્થા ઊભી કરવી જોઈએ, એને પાણી માટેની વ્યવસ્થા ઊભી કરવી જોઈએ, એને સ્કૂલ, શાળા, કોલેજો બનાવી દે તો જ ભાવનગર શહેરમાંથી માલધારીઓનો જે ગાયોનો ત્રાસ છે, અમે સ્વીકારીએ છીએ કે છે જ ત્રાસ, નથી એવો નથી, પણ ટોટલે ટોટલ માલધારી સમાજ જ ગાયો ભેંસો રાખે એવું નથી, બીજો અનેક સમાજ પણ આ વ્યવસાયમાં સંકળાયેલો છે. બધા જને અમે વિનંતી કરીએ છીએ કે તમારા માલ ઢોર જે હોય તમારે ઘરે બાંધી રાખો. રોડ ઉપર ઘણા એક્સિડન્ટો થાય છે, અમે સ્વીકારીએ છીએ. તો સરકારની આ જવાબદારી છે કે સરકારે અમને વ્યવસ્થિત જગ્યાએ વસાહતની જગ્યા અને ચરિયાણની જગ્યા અમને ફાળવી જોઈએ, કારણ કે ભાવનગરની આખા ગુજરાતમાં વાડાની જે વાત છે, વાડા પણ અમને કાયદેસર કરી આપવામાં આવ્યા નથી. ગૌચરણની જગ્યા ઉદ્યોગપતિઓને આપી દીધી છે, એમનો પણ અમારે ખૂબ જ વિરોધ છે. ચરિયાણ ગામમાં રહ્યા નથી, સિટીમાં માણસો માલધારી સમાજના લોકો રહેવા આવ્યા છે, એમાં પણ થોડી આ ન્યુસન્સ થોડું ઊભું થયું છે, અમે સ્વીકારીએ છીએ. તો સરકાર પાસે અમારી એક જ માંગણી છે કે અમને ન્યાય મળે, અમારા માલધારીઓને વ્યવસ્થિત તમે પુનર્વસન માટે જે કોંગ્રેસના રાજમાં ઘણી વસાહતો કોંગ્રેસે આપેલી, તો અમે માંગણી કરીએ છીએ કે આ સરકાર પણ માલધારીઓ સામે ધ્યાન રાખી અને એને વસાહત અને એને ચરિયાણ માટે જે ઉદ્યોગપતિઓએ જે લાખો એકર જમીન સરકારે આપી દીધી એને આપવી ન જોઈએ અને જે દબાણો છે ગૌચરના એ ખુલ્લા કરવા જોઈએ એવી મારી માંગણી છે. અને કોર્પોરેશનમાં ખાસ કરીને દંડ ઓછો થાય એવી માંગણી હતી. અમે મૌન રેલી તરીકે લઈને કોર્પોરેશનમાં પણ અમે અત્યારે જઈ રહ્યા છીએ અમારી રજૂઆત માટે.
ભાવનગરના પશુપાલકોની આ રજૂઆત હવે સરકાર સુધી પહોંચાડવામાં આવશે. જો આ માંગણીઓનો નિકાલ થશે તો પશુપાલકોને મોટો લાભ થશે. આપ વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.